મુન્દ્રામાં hajipirના પદયાત્રીઓ માટે મેડિકલ કેમ્પ યોજાયો. મુન્દ્રાના ડાક બંગલા પાસે દર વર્ષે હાજીપીરથી પરત ફરતા પદયાત્રીઓ માટે પીએમપી એસોસિએશન ઓફ ઇન્ડિયા અને મુન્દ્રા તાલુકા આરોગ્ય વિભાગના સહયોગથી અલ મદદ કમિટી દ્વારા મેડિકલ કેમ્પ યોજાય છે. આ કેમ્પમાં આરોગ્ય ચકાસણી સાથે ઠંડા પાણી અને ઠંડા પીણાની વ્યવસ્થા પણ રાખવામાં આવે છે. આ કેમ્પને મેડિકલ ઓફિસર હરિભાઈ જાટિયા, પંકજ કુમાર તાવિયાડ, રાજુભાઈ માડમ, ધર્મેશભાઈ બલદાણિયા, લતીફભાઈ સુમરા તથા આગેવાનો દ્વારા રિબિન કાપીને ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે જિગ્નેશભાઈ પંચાલ, કિશોરભાઈ પટેલ, નિઝામભાઈ તુર્ક, ઇબ્રાહીમભાઈ તુર્ક, માનવાધિકાર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અઝીઝભાઈ સાંધ, મજીદભાઈ સમા, હરેશભાઈ ગોસ્વામી, અનવર સુમરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તથા અલ મદદ કમિટીના લતીફભાઈ સુમરા, હુસેનભાઈ સુમરા, સાહિદીન સુમરા, આશપાલ બાદી, રાજાભાઈ, ફિરોજભાઈ ચાકી, અમીનભાઈ સુમરા વગેરે સેવા આપી રહ્યા છે. કાર્યક્રમનું સંચાલન ઇમરાન અવાડિયા અને સિરાજ મલેક દ્વારા કરવામાં આવ્યું હતું. સિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ હરિભાઈ જાટિયા, તાલુકાના હેલ્થ વિભાગ તરફથી હું આવું છું. મિત્રો, આપ સૌ જાણો છો તેમ છેલ્લા ઘણા વર્ષોથી આપણી પાસે અહીંયા આપણા સોદરાણાના શહેનશાહ હાજીપીર બાબાની દરગાહે માથું ટેકવીને જે પણ શ્રદ્ધાળુઓ અહીંયા મુન્દ્રામાં આવે છે એને 3 દિવસથી આપણે કેમ્પ અહીંયા રાખીએ. લતીફભાઈને એમની કમિટી દ્વારા જે આયોજન કરવામાં આવે છે તેમાં અમારા આરોગ્યની ટીમ દ્વારા 3 દિવસ આરોગ્યની સુવિધાઓ લોકોને મળે એના માટે અમે અહીંયા સેવા બજાવીએ છીએ અને કોઈ પણ યાત્રાળુઓને કોઈ પણ તકલીફ ના પડે, આરોગ્યની તમામ સુવિધાઓ મળી રહે એના માટે અમારી ટીમ સતત તત્પર રહે છે. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ આરોગ્યની સુવિધાઓની કોઈ પણ જરૂરિયાત હોય તો અમારો કોઈ પણ જગ્યાએ સંપર્ક કરવા અમે 24 કલાક એના માટે પ્રતિબદ્ધ છીએ અને લોકોની આરોગ્યની સેવા જળવાઈ રહે તેના માટે અમે હર હંમેશ તત્પર રહીશું અને તત્પર છીએ. ખાસ તો જે દિવસના તડકો તાપનો ભાગ હોય એ દરમિયાન જરૂરિયાત વગર ઘરથી બહાર ન નીકળવું. બહાર નીકળવાની જરૂર પડે તો માથા ઉપર રૂમાલ કે ટોપી કેપ બાંધી રાખવી. વધારેમાં વધારે પ્રવાહી પીવું, લીંબુ શરબત, નાળિયેર પાણી, ઓઆરએસ એના જેવા પ્રવાહી વધારે પીવા અને બને ત્યાં સુધી આપણે દિવસના ભાગમાં તાપમાં કારણ વગર ઘરથી બહાર ન નીકળવું. સવાર સાંજ જે આપણા કામો હોય તે આપણે પતાવી લેવા.